એક નહીં ભાઈ, બે મોટર મૂકી, એક અહીંયા મૂકી અને એક વાં મૂકી.
ખોટી નો થામા.
તી
એમાં ને હું એક પાઇપ સીસવાની હતી.
આજ ખાસ ભાઈ નવીન બનવાનું છે. શું બનવાનું છે પરમાર?
આજે ઘરની ચા.
ખરેખર ભાઈ 3 દીધા વાત હતી કે ઘરનો સા ઘરનો સા, પછી આખરે બની ગયો એમ. ટેસ્ટ કંઈક અલગ જ આવે છે ભાઈ, યુનિક.
નાખો તો લલવા.
જય માતાજી ખેડૂત ભાઈ, કેમ છો? મજામાં? તો મજામાં છે. સુંદર મજાની સવાર થઈ ગઈ છે અને આપણા બ્લોગની પણ શરૂઆત થઈ ગઈ છે. સવાર સવારમાં આપણે બ્લોગની શરૂઆત કરી છે અને એવું હોય તો ભાઈ તમારો ભાઈ બપોર પછી એ કરે છે. તો સવાર સવારમાં આપણે વિરાજી પણ પહોંચી ગયા છે. આપણે કાલે તમે જોયું છે કે ભાઈ વાવેતર કર્યું ને ઢારિયા બારિયાને કમ્પ્લીટ કર્યું ને અટાણે તો જો લાઇટ આવવાની તૈયારી છે. 8 થઈ ગયા છે ને ભાઈ બે મોટર મૂકી દેવાની છે. આગળ આગળ આપણે દવા છાંટી દે, કોરામાં દવા છાંટવાની છે. એટલે બે મોટરનું પાણી વાળવાનું છે. હું અને મારા પપ્પા બેસી કમ્પ્લીટ ભાઈ એક નંબર કરવાનું છે. મારા મમ્મી જો અહીંયા લહણ વાવવું છે ભાઈ. આપણે એક ક્યારે કોરું રાખ્યું ત્યાં લહણ ને ડુંગળી ને ભાઈ ઘરની વસ્તુ હોય ને ક્વોલિટીમાં જ બને, એટલે બધી તૈયારી કરીએ છીએ. અને તો લાઇટ આવે પહેલાં બે ક્યારે આગળ દવા છાંટી લે, લાઇટ આવે એટલે સીધું પાણી ચાલુ થઈ જાય. એક બે ત્રણ ક્યારે પી ગયો, ચોથો ક્યારો હાલે છે અને બીજી મોટર અહીંયા જ હાલે છે. જો અહીંયા બે પાંચ પાંચ રાખી એટલે દવા છાંટવાનું અહીંથી ક્યારે વારવા જવું એટલે ઢોકળું પડે. અને જો મારા પપ્પા એ ક્યારે વેરે જાય છે અને હું આગળ આગળ દવા છાંટી જાઉં છું. અને મારા દવા કાકા ગામના આપા અત્યારે કે છે ભાઈ, ખાસ બાગડી એની મુલાકાત કરીએ. ક્યાંક ક્યાંક ભાઈ આમ છે ને ઢારીઓ ટર્ન મારતો હોય, એના હિસાબે છે ને ધોવાઈ જતો હોય, તો એના માટે છે ને આવેડી કહે જો આપણે શેઠે તો હોય એટલે એને આડી રાખી દેવાની જોવા. હવે છે ને આપણો ઢારીઓ ધોવાય નહીં અને આગળ 4-5 પાણી ગમે એટલા પાય ને તો ફૂટે નહીં ભાઈ. ટર્ન આવે ને એટલે ભાઈ એક્સિડન્ટ થઈ જાય. શું કે ગામના આપા
મારે બધું હરખાય હવે બબે ગુસ્સો હાલે, બબે જણા પાણી વાળે.
કાલ મરી ગયા ઢારિયા કરવામાં, ત્યાં બે મોટર ચાલુ થઈ ઘડીકમાં.
ખોટી નો થામા.
તી
એમાં ને હું એક પાઇપ સીસવાની હતી.
એ તો વાર તો લાગે ને બધી, ધોમ તડકાના વહી ગયા તો અહીંયા આવે.
એમ તો ખેતી કરી હેલ્પી થોડી છે.
હા ખેતી કરી તમે, આ ખેતો કરે એવું લાગે આમ જોવું ને જ છે આમ પાછા તો મને કીએ.
હાલે ભાઈ, અમારે ગરીબ માણસ જેવું હોય એવું હાલે.
હા તો હવે કેવા દેખાડો એટલે વિડીયો કે હવે ગરીબ મળે ગામના આપા છે, એમાં શું કઈ ઘટે?
અમારે ગરીબ માણસ જેવું હોય એવું હાલે ભાઈ.
નથી ધડું કઈ પે જાય હો ભાઈ. ગાડીને ભાઈ તડકો આવી ગયો હતો એટલે હવે ખેતરમાંથી સણિયારમાં ત્યાં મૂકવા આવ્યા છે. તડકો ના આવે ને ભાઈ ગાડી અને લાડીને બે.
પીરી પીરી સકી થઈ જાય પેન્ડલી અને ઓક્સો ક્લિયર કહેવાય છે, જે બે દવા આપણે આગળ આગળ છાંટીએ છીએ. દવા છાંટીને ભાઈ પીરા પીરા થઈ જાય, એ તો બે ત્રણ પંપ છાંટ્યા છે. મામા મમ્મી ચા બનાવે છે 10 વાગ્યાના. ચા વિના ચેન પડે નહીં ભાઈ. ચા આવી ગયો છે, ચેન તો પડે છે. હવે ધીમે ધીમે ભાઈ ચા ઓછો કરી નાખો છે. આ ગયું ને ભાઈ અમારા ગામનું ઘર ખોદ્યું હતું, એ ગમે ત્યાં ખોદતું જ હોય. આપણે એક મોટર ભાઈ અહીંયા હાલે છે, કાલે હાલી આપણે એને એની રાખી છે. વળી ભાઈ પાછી આ ટાળિયામાં હાંકવાનું થાય તો એટલે એક મોટર અહીંયા હાલે છે અને એક મોટરમાં હાલે છે. કેમ બાકી બંદૂકની ગોલે છે ને ઢાળિયો, એમાં હવે આમાં દેવા કાકા આપા એમ સીધ મારતા તે મૂકે થોડાક. હવે ભાઈ દવાનું સ્ટેન્ડ આપણે અહીંયા આવી ગયું છે, ત્યાં સુધી ત્યાં હતું ને આપણે આ બીજી મોટર. પીઓ દેશી ચલાવ મેસી. ભાઈ બપોરના ટાણા થઈ ગયા છે, હવે ઘરેથી ભાત લેવા જવું છે તો ભાત લેતા આવી. અહીંયા મારા મમ્મી લસણ સોંપે છે. લહણ ભાઈ આખા આપણે લહણનું શાક ખાધું ને હમણાં, એટલે અહીંયાથી એટલું લહણ સોંપાઈ ગયું છે. પછી અધૂરો ક્યારે છે ડુંગળીનો થાય, પછી ધાણા થાય, ઘણું ભાઈ ઝીણું ઝીણું હોવા થાય ને એટલે તો તમને વિડીયોમાં બધું આવી જાય. ચાલો ભાઈ બપોરા થઈ ગયા છે, ભાત આવી ગયું છે ભાઈ, ભાત ખોલી ગયો છે, રીંગણાનું ભરતું, બાજરાનો રોટલો, રોટલી, પાપડ, કાચરી, આથણું ને છાશ બધું. ઓહ ગરગી તો ભૂલાઈ ગયા હતા ભાઈ. ભરી ભરીને બપોરા કરી લીધા. પેલા મેં કરી લીધા કેમ કે તમારા પપ્પા વાળતા હતા, હવે એ બપોરા કરે છે. ઝૂમ કરી દો એકવાર. ટાટા લીમડાના સાયા. વિરાજી ફાર્મ ભાઈ કાલે આપણે તમે જોયું હશે કે કલંજી કારું જીરું વાવ્યું અને નીકુ પારા અને ઢારિયા બધું આપણે કર્યું હતું ભાઈ, ભરતું હું એ દેશી જુગાડ કરીને મહાદેવા કાકાને. આજે આપણે મોટર મૂકી દીધી છે, એક નહીં ભાઈ બે મોટર મૂકી, એક અહીંયા મૂકી અને એક વાં મૂકી. અને આગળ આગળ આપણે નેતની ભાઈ કોરામાં દવા સાઈટે જાય છે. એટલે એક મોટર હવે આપણે પાડોમાંથી લીધી છે અને આપણે એક જ મોટર છે. સવારની 8 વાગ્યા લાઇટ આવી છે ને એક થયો છે, 1 2 3 4 5 6 7 ક્યારે પીધા છે ભાઈ. પોણી કલાકે ક્યારો પીએ છે. એટલે ભાઈ ભાઈ ખેડૂતની આ મોજ છે ભાઈ. ધોમ તડકા નહીં ભાઈ, વેરી ગયા દવા હેઠો ભાઈ.
તડકો થઈ ગયો છે. તમારા ભાઈ માથે ટોપી પહેરી છે, હવે ઘણાને ટોપી પહેરાવીએ છીએ, પણ વાર છે મારા ભાઈ.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ઓલી ભાઈ પાડવાની મોટર હતી ને, એનું વાવેતર કરવા આવી ગયા છે ને. હવે બીજી એટલે કે લાલભાઈ ખાનાપુરા, ત્યાંથી ભાઈ મોટર લાંબી કરી લેવાની છે. એટલે કે કાલે ભાઈ બે આંકી લેવાની છે. ભૂંગરા ફિટ કરી દઈ ટુડે મોબાઈલ. આ દીપડો બીપડો આવી જાય તો પાડી દઉં, ખબર છે. શાંત થઈ ગઈ ને હાંજે ક્યાં આવ્યા ખબર. ભાઈ બધોની મહેફિલમાં આવી ગયા ભાઈ. જોવા છે, અહીંયા ખાટલો છે, વાં ખાટલો છે, અહીંયા ગોદડું છે, અહીંયા ખાટલો છે ને અહીંયા ભાઈ સુલ્લો છે. આજ ખાસ ભાઈ નવીન બનવાનું છે. શું બનવાનું છે પરમાર?
આજે ઘરની ચા.
આ તારી હું આપણા ભાઈ ગઈઢા પેલા પીતા બહુ, બે ત્રણ પેઢી પહેલા કે ભાઈ ખાંડની સાપ ના પીવાય, ઝેર કહેવાય, મીઠું કહેવાય, પણ મીઠું ઝેર કહેવાય એમ.
ગુડવાલી ચાય.
તો હવે આજ પહેલી વાર ભાઈ ફર્સ્ટ ટાઈમ ઘરની ચા બનવા જઈ રહી છે. એમાં કારીગર પરમાર આજે વધારે કઈ નહીં જાય. હાલો ઢેફું નાખવાની તૈયારી થઈ ગઈ.
બસ હો.
હાલો ભાઈ, રકમ વિચાર કરો.
બોલ ભાઈ, પાક ઉપર આવી જાય એટલે પછી ગોળ નાખવાનું, છેલ્લે નાખવાનો ને ઘર તો બસ, એટલે ઘર થોડોક થાય હવે.
ઓલા બેને કીધું ખબર ને? હે, ઓલા બેને કીધું ખબર ને?
બસ રેડી.
હા, એક ઢેફું નાખી દે ને.
ઓલા બેને કીધું ખબર કાંઈ ઉતારવાનું?
હજી ઊભો તને
તો દે યાર, તું હું પણ
પાકવા તો દઉં.
પાકવા તો દો.
બહુ એવું થાય છે
આ ભાઈનું મનાય કે બેનું મનાય?
તો ફાટી જાય.
અરે કાકા, મારું શું કરવું હવે?
ઘર ભાઈ છેલ્લે નાખવાનો, બાકી સા ફાટી એમ ગયા છે.
મારું શું કરવું કીધું?
ફર્સ્ટ ટાઈમ ભાઈ ઘરનો સા બનાવ્યો છે ભાઈ. શું કે ભાઈ મહાવીર?
કાંઈ નો કરે, કાંઈ ગઈઠા હાસા હતા ભાઈ, આપણે કે લાગરા થઈ
હે, ઓલું મીઠું સર બહુ પીતા ને,
ગઈઠા હાસા હતા.
પણ ભાઈ ઘર આમાં
ઉભારી ઉભારી છે ઉભાર.
અસલી ટેસ્ટ નો ટ્રાય કરો ને તો એકવાર બીજો એક વાર ભાઈ
બહુ નાખો.
ઉભારી લાવ ગણી
પણ
રેડી થઈ ગયા હતા, પૂછતો કરા માથા કરે લે કા વાંધો થોડોક કષ્ટી પડે તો
મોરતા નહીં હો.
ખરેખર ભાઈ ત્રણ દીધા વાત આવતી કે ઘરનો સા ઘરનો સા, પણ છેલ્લે આખરે બની ગયો એમ. ટેસ્ટ કંઈક અલગ જ આવે છે ભાઈ, યુનિક.
નાખો તો ઘરના.
હવે ઉપડું છે એટલે મને સોશિયલ મીડિયામાં જાય એટલે ઉપડી તો જાય બધે. હે પેતરા,
ન્યા ઉપડ્યું ન પડે, આપણે ઉપર જાવ, ઘરના ડબલા લીધે નહીં હારે.
એ તો પેતરા થાય.
ડબલું આ
ડબલું તો બતાવો થોડી જો.
આમાં ધમો કીધું રેડું નાખતો તો ભાઈ. ઘેરે પતી ગયા છે ભાઈ ઘરનો ચા પીને. અને આજનો બ્લોગ કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છે નવા વિડીયોમાં નવા બ્લોગમાં. અત્યારે બધાને જય માતાજી.